આજે હું તમારા માટે જબરદસ્ત ને જોરદાર જગ્યા પહોંચી ગયો છો. અહીંયા આવી ગઈ છે જોરદાર ઓફર, ઓફર, ઓફર. મારા બાપલિયા, એ એમ ફર્નિચર વાળા લઈ આવે છે તમારા માટે જબરદસ્ત ને જોરદાર ઓફર. બેડ, સોફા અને કબાટની અંદર જબરદસ્ત ને જોરદાર ડિઝાઇન અને જોરદાર ઓફર લઈ આવે છે મારા વાલીડા, મારા બાપલિયા. તો અહીંયા જઈને એકવાર તો તમારે જરૂરથી મુલાકાત લેવી જ પડે હો મારા વાલીડા. આમ જોઈ લ્યો કેવા સરસ મજાના બેડ છે, આ બાજુ સરસ મજાના સોફા છે ને અલગ અલગ પ્રકારની અનેક વેરાયટીની અંદર તમને કબાટ પણ મળી જશે. મારા આ ઓફર લેવાનો લાભ છે ને ભૂલતા જ નહીં મારા બાપલિયા. આ સોફો રહ્યો ને છત્રીસ હજાર નો છે, બરાબર ને? ઈ ફક્ત ને ફક્ત તમને ત્રીસ હજાર રૂપિયામાં મળશે. અને એ બેટા પછી તો ઊભું થવાનું મને નથી થતું મારા વાલીડા. બે વર્ષની ફોર્મની ગેરંટી સાથે હો. હા, વેલા તે પેલા ધોરણે પહોંચી જાજો બાપલિયા. બાવીસ પાંચસો નો સોફો રહ્યો ને ઈ ફક્ત સત્તર નવસો ની અંદર. અને એ પાછો કોનર વાળો સોફો, આમ તો જોઈ લ્યો કેવો સરસ મજાનો કલર છે. ઓ બાપલિયા, મારા વાલીડા, ત્યાં તમને છે ને બેડ પણ મળી જશે ચૌદ હજાર નવસો નવ્વાણું થી લઈ અને અલગ અલગ અનેક પ્રકારની વેરાયટી મળી જશે. તો બાપલિયા, પીએલબી અને પ્લાય ની અંદર પણ અઢળક વેરાયટી લઈ આવ્યા છે કે પીએલબી ની અંદર તમને બાર હજાર થી ચાલુ થઈ જશે કબાટ અને પ્લાય ની અંદર સત્તર હજાર રૂપિયા થી પણ અલગ અલગ વેરાયટી તમને અહીંયા મળી રહેશે. તો મારા બાપલિયા, આ મોજીલા મોરબી માટે તમે શું ઓફર લઈ આવ્યો છો ઈ જણાવો મારા વાલીડાઓ.
આપણે સોફામાં બી લઈ આવ્યા ઓફર અને આમાં બેડમાં એમાં છે, મેટ્રેસમાં છે, કબાટમાં છે. આપણી સાથે બે વર્ષની વાળા છે વોરંટીવાળા અને પાંચ વર્ષની વોરંટીવાળા છે. એમ જેમ કે પ્લાયમાં છે બેડ, કબાટ અને પાર્ટિકલ બોર્ડમાં બી બેડ અને કબાટ અને મેટ્રેસમાં પાંચ વર્ષ અને દસ વર્ષની ગેરંટી સાથે આપણે છે.
સ્પેશિયલ ઓફર લઈ આવ્યો છે ઈ કઈ વસ્તુ છે?
એ એન્જિનિયરિંગ વુડમાં બેડ છે છ પાંચનો, માત્ર ને માત્ર દસ હજાર રૂપિયાનો. બજારની કિંમત એની બારથી ચૌદ હજાર રૂપિયામાં મળે છે, આપણે માત્ર ને માત્ર દસ હજારમાં દેવાનો છે.
ઓહો હો હો હો, બજારની અંદર જે કિંમતમાં મળે છે ને એના કરતા અહીંયા દસ હજાર રૂપિયામાં. આ હા હા, અને બીજું કઈ નવીન?
નવીનમાં આપણે સોફા કમ બેડ બી બનાવીએ છીએ. આપ કસ્ટમાઇઝ જો બી કહેશો, આપ ફોટો લઈને આવશો એ અમે બનાવી આપશું, બની જશે. આપના મનગમતી મેં એમાં સોફામાં કાપડ બી મળી જશે અને આપ બનાવશો ને એ બી બની જશે.
બરાબર. અને વોરંટી ગેરંટી ખરી કોઈ પણ વસ્તુમાં?
એમાં સોફા બનાવશો ને એમાં બે વર્ષ અને પાંચ વર્ષના ફોર્મની ગેરંટી સાથે આપશું.
પ્લાયની અંદર તમે કઈ ઓફર લઈ આવ્યો છો ઈ તો ગયો મારા બાપલિયા.
પ્લાયની અંદર આપણે જે બેડ આવે પ્લાયના છ પાંચના માત્ર ને માત્ર ચૌદ હજાર નવસો નવ્વાણુંથી શરૂ. અને એ જ રીતે સોફા થ્રી ટુમાં જે સોફા રહીને સત્તર અઢાર હજારમાં મળે, આપણે પંદર હજારથી શરૂ, થ્રી ટુ સેટ આખો.
બરાબર પૂરી મેન રોડ, મચ્છમાના મંદિર પાસે, એમઆરએફ ટાયર ની ઉપર એ એમ ફર્નિચર. તો મારા વાલીડા, મારા બાપલિયા, રાહ જેની જવો છો, આ ઓફર નો લાભ લેવા માટે વેલા તે પેલા ધોરણે પહોંચી જ જાજો.